લોકસભાની ચૂંટણી દરમિયાન નેતાઓ પોતાના ગોડફાધરોને ખુશ રાખવા તથ્યો વગરના બેફામ નિવેદનો કરતા હોય છે, ત્યારે ભાજપના ભાયાણી અને જૂનાગઢના કિરીટ પટેલ બાદ પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીનું પણ એવું જ પાયા વિહોણું નિવેદન ચર્ચાનો વિષય બન્યું છે. જૂનાગઢના કેશોદમાં આયોજિત ભાજપની સભામાં જીતુ વાઘાણીનું નિવેદન કર્યું, કેટલાક દેશો ભારતમાં રાજ કરવા નબળા લોકોને સત્તામાં લાવવા માંગે છે અને ભારત વિરોધીઓ પાછલા બારણેથી સક્રિય થાય છે, ત્યારે ભારતના વિરોધીઓ તેમની સરકાર આવે તેવું ઈચ્છી રહ્યા છે અને મોદીજીની સાવજ જેવી સરકાર બનાવતા માંગતા નથી. ત્યારે તમે બધું સમજો છો તો સમજીને નક્કી કરો. જીતુ વાઘાણીનું આ નિવેદન હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી, એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય 7મી મે છે.
વિપક્ષની સરકારે બબુચક અને અન્ય દેશોની કઠપૂતળી કહેતા જીતુ વાઘાણીનું નિવેદનની ચર્ચાનો વિષય બન્યો છે. આવા નિવેદન પાયા વિહોણા અને તથ્ય વગરના હોય વિપક્ષે વાઘાણીને જ બબુચક ગણાયા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.